જય માતાજી, જય રાજપૂતાના. હું તમારો ભાઈ રવિરાજસિંહ ગોહિલ. હમણાં છેલ્લા જે બે ત્રણ દિવસથી આપણી કોર કમિટી ઉપર જે આક્ષેપબાજી થાય છે, તો હું ગુજરાતના તમામ મારા યુવાન ભાઈઓને એક વાત જણાવીશ કે આપણી કોર કમિટી સંપૂર્ણપણે નિસ્વાર્થ ભાવે સમાજ સેવા કરે છે. આપણા યુવા આઈડલ મહિપાલસિંહ દાદા મકરાણાએ ધંધુકાથી કીધું હતું કે જે દિવસે આ આંદોલન ઉગ્ર થશે એ દિવસે આ આંદોલનનો છેલ્લો દિવસ હશે. આપણે એવું નથી કરવાનું. આપણે આ સરકારને સંપૂર્ણપણે લડત આપવાની છે અને એને પરિણામ લાવીને દેખાડવાનું છે. અને જે કોઈ ભાઈઓ કે બહેનો કોર કમિટી ઉપર આક્ષેપ કરો છો, તો તમને હું એક પહેલી એક ટકોર હું તમને એક યુવાન તરીકે કહી દઉં કે તમે જે કોઈ રાજકીય પાર્ટીમાં જોડાયેલા છો તો સૌથી પહેલા તો તમે એમાં રાજીનામું આપી દો અને તમે સમાજના થઈ જાઓ. પછી તમે કોઈ પ્રશ્ન પૂછશો તો અમને માન્ય રહેશે કે ના ના ભાઈ, આ કોઈ રાજકીય નથી, સામાજિક છે એટલે પૂછી શકે, બરોબર. અને એક બીજો મેસેજ કે હમણાં એક આક્ષેપ થયો હતો કે આ તો કોંગ્રેસ પ્રેરિત, તો નહીં ભાઈ, સમાજને અને કોર કમિટીને વિરોધ છે તો માત્ર ને માત્ર પરસોત્તમ રૂપાલાનો હતો, હવે ભાજપનો છે. એટલે હવે આપણી લડાઈ ભાજપ સામે છે અને કોઈ પક્ષ સામે નથી. આપણે તો ભાજપની વિરુદ્ધમાં જે કોઈ સ્ટ્રોંગ ઉમેદવાર હશે એની મદદ સમાજ કરશે, બરોબર. ચાહે આમ આદમી હોય, કોંગ્રેસ હોય કે અપક્ષ હોય. છવ્વીસ સીટમાંથી કોઈ એવી સીટ હોય જ્યાં અપક્ષ ઉમેદવાર સ્ટ્રોંગ હોય તો ભાઈ કોર કમિટી અને ક્ષત્રિય સમાજ એની ભેગો છે. એટલે મહેરબાની કરીને અત્યારે સમય અમારું મનોબળ વધારવાનું છે, તો તમે મીડિયા કે કોઈ સોશિયલ મીડિયામાં એવા નિવેદન ન આપો કે જેથી અમારા યુવાનોનું મનોબળ તૂટે. એક ગુજરાતના યુવાન તરીકે હું તમને મારા બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે તમારા રાજકીય રોટલા શેકવા અમારું મનોબળ તોડવાની ટ્રાય ન કરો. જય માતાજી.